માંડવીના ફરાદી ગામે 80થી વધુ ઘેટાઓના ઝેરી યુરિયાવાળું પાણી પીવાથી મોત થતાં માલધારી પરિવાર પર આભ તૂટી પડ્યું. માલધારી પરિવાર પર આભ તૂટી પડ્યું. ઘટનાથી હાહાકાર મચી ગયો છે. ઘેટાઓના આંતરડામાં ઝેર ફેલાતા કરુણ મોત થયું. માંડવી તાલુકાના ફરાદી ગામે બપોરના અરસામાં માલધારી ખેતરોમાં વન વગડામાં ઘેટાઓને ચરાવવા ગયા હતા, ત્યારે ઝેરી યુરિયાવાળું પાણી પી જતા ઘેટાઓના ઘટના સ્થળે જ ટપોટપ મોત થવા લાગ્યા હતા. 15 જેટલા ઘેટાને બચાવી લેવાયા છે. માલધારી ઓસમાણ હારૂનના 80થી વધુ ઘેટાઓને ઝેરી યુરિયાવાળું પાણી પી જવાથી મોત થતાં માલધારી પરિવાર પર આભ તૂટી પડ્યું છે. ઘટના સ્થળે લોકો મોટી સંખ્યામાં એકઠા થઈ ગયા હતા. ગામના અગ્રણી અરવિંદસિંહ જાડેજાએ માલધારીને વળતર મળે એવી માંગ કરી છે. કેમેરામેન આરિફ ખલીફા સાથે સ્ટોરી બાય પરેશ જોશી, માંડવી, કચ્છ.
મારું નામ અરવિંદસિંહ જેઠુભા જાડેજા, હું ફરાદી ગામનો વતની છું. કાલે બનેલી ઘટનામાં એવું થાય છે કે 2:30 વાગ્યાની આસપાસ સિદ્દીક હારૂન ઓસમાન અને એના ત્રણ ભાઈઓ અને એના પપ્પા સંયુક્ત કુટુંબમાં સાથે રહે છે. એમની પાસે કુલ 105 જેવા ઘેટા બકરા છે. એમની સંપૂર્ણ આજીવિકા આના ઉપર જ નિર્ભિત છે. બપોરે ગરમી હોવાને કારણે કે આવાડામાં આજુબાજુમાં પાણી હતું નહીં, બધું ખૂટી ગયું હતું, તો એ બાજુના પટેલ પ્રકાશ ગોવિંદ પટેલની વાડીએ પાણી પીવડાવવા માટે ગયો. એટલે એક ડ્રીપની લાઈન બાજુમાંથી પસાર થતી હતી અને થોડોક જાબો પાણીનો ભરેલો હતો, એટલે પશુઓ ડાયરેક્ટ દોડતા એ જાબા પર પહોંચ્યા અને પાણી પીવા માંડ્યા. પાણી જેવો પીવા માંડ્યા તેવું 5થી 10 મિનિટની અંદર અંદર 80થી 90 બકરીઓ ત્યાં ત્યાં, ઘેટા બકરા ત્યાં ત્યાં બેભાન થઈ ગયા. અને ભાઈએ પોતાની રીતે પ્રયત્ન કર્યા, મોબાઈલ દ્વારા વડીલોને બધાને બોલાવવામાં આવ્યો. કાલે જુમો હોવાને કારણે એના વડીલો હાજર નહોતા, નમાજ પઢવા બધા ગયેલા હતા. એ લોકો પહોંચ્યા ત્યાં લગી બહુ મોટી જાનહાની થઈ ગઈ હતી. તે દરમિયાન ડૉક્ટરને પણ બોલાવવામાં આવ્યો હતો. ડૉક્ટર પણ સ્થળ નિરીક્ષણ કર્યું, બધું જોયું, તો 80 જીવને તો બચાવી ન શક્યો. પછી 15થી 17 જીવ એવા હતા એ એને ડૉક્ટરે પોતાની રીતે પ્રયત્ન કરી અને સરકારી ડૉક્ટરે એને બચાવવામાં સફળ નીવડ્યા હતા. યુરિયા પ્રકારનું રાસાયણિક ખાતર જે ખેડૂતો વાપરી રહ્યા છે અત્યારે, એના કારણે જ આ ઘટના ઘટી છે. આ રાસાયણિક ખાતર વાપરવામાં જે યુરિયામાં એમોનિયા પ્રકારની જે વસ્તુ આવી છે, એમોનિયા શરીરમાં કોઈ પણ જીવસૃષ્ટિમાં શરીરમાં જાય તો એના આંતરડા ફૂલી જવા છે અને આ આંતરડા ફૂલી જવાને કારણે જ આ પશુઓ મૃત્યુ પામ્યા છે. તમે સાંભળ્યું તેમ આ ઉસ્માનભાઈનો છોકરો સિદ્દીક જેમ કહેતો હતો કે ત્રણ પરિવાર એના પર નિર્ભિત હતા. અત્યારે આ ત્રણ પરિવારમાં માત્ર ને માત્ર 15 બકરી બચી છે. જે આ લોકોનો આજીવિકાનો આશરો હતો એ સંપૂર્ણ કુદરતે છીનવી લીધો છે. ખેડૂતોની બેદરકારીને કારણે આ પ્રશ્ન બન્યો છે. પણ સરકાર તંત્ર સમક્ષ અમારી એવી એક માંગણી છે કે સરકાર કોઈ પણ યોજનાનો આને લાભ આપે, પાછો આને કોઈ એવી લોન અથવા સબસિડી આપે કે કોઈ પણ સરકારી સહાય તંત્ર આને આપે અને આ પાછો બેઠો ઊભો થઈ શકે અને આ તંત્ર ત્રણ પરિવાર સમક્ષ જોવે અને ત્રણ પરિવારની જે રોજી રોટી છીનવાઈ ગઈ છે એના ઉપર ધ્યાન કેન્દ્રિત કરીને દૈનિક ઝડપથી તંત્ર આને સહાય કંઈ આપે એવી અમારી ગામ વતી માગણી છે.
સિદ્દીક નાલો आहे મુંહિંજો, ફરાદી ગામ जो आहियां।
વગ ચાર્યો તે ને વિયો છે પાણી તકલીફ હઈ થોડી, પાણી ભાર લવો પી વયું કોરો વો મેજારા ખબર ન પઈ કે અहिड़ी रीति પાણી में પીને મરી વયું. 80 ભીરિયું, 80 મરી રહીયું ભીરિયું રેઢું ચાલો કે 80 મરી રહીયું ઓતે માઈ 80 મરી રહી એકલો હોશે પોઈ ચાં કંહિંखे પોઈ ઉहो પੜનો હોતે 2:30 વॻા હુआ त।
હાણે આજો કરો હે.
હાણે અસાં ઈअं ચऊं था કે જેકી અસાંखे સરકાર સહાય ॾे से મિલે त ख़ासि हो। સના માણહू આહિयूं 3-4 આકાयूं પારાयूं તેની 80 મરી રહીયું રેઢું, આ 80 રેઢું મરી રહીયું જहिड़ोकु पोइ સરકાર જેકી ॾे से पाण खे સહાય।